સુરતના કાપોદ્રામાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. રાત્રિ દરમિયાન રત્ન કલાકાર યુવકની હત્યા કરવામાં આવી હતી, જેની જાણ થતાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક આરોપીને ઝડપી પાડ્યો છે. મોટરસાયકલના ઓવરટેક કરવા બાબતે બોલાચાલી થયા બાદ હત્યાનો આ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ સુરતના કાપોદ્રા સ્થિત બજરંગનગર પાસે જાહેર રોડ ઉપર રાત્રિ દરમિયાન હત્યાની ઘટના બની હતી. આ બનાવની જાણ થતાં જ એસીપી, ડીસીપી સહિતના પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસ તપાસમાં મૃતક યુવકની ઓળખ 40 વર્ષીય સુરેશભાઈ પ્રેમજીભાઈ ચિત્રોડા તરીકેની થઈ હતી. સુરેશભાઈ મૂળ જૂનાગઢના વતની છે અને સુરતના કાપોદ્રા વિસ્તારમાં પરિવાર સાથે રહે છે અને રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તેઓને સંતાનમાં 10 વર્ષનો અને એક 8 વર્ષનો દીકરો છે. ગત રાત્રે સુરેશભાઈ હીરાના કારખાનામાંથી ઘરે જઈ રહ્યા હતા, તે દરમિયાન તેઓને ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી હતી. આ ઘટનાને લઈને ત્યાં લોકો પણ એકઠા થઈ ગયા હતા. સુરેશભાઈના મોતના પગલે પરિવાર ઉપર આભ તૂટી પડ્યું છે. બે દીકરાએ પિતાની છત્રછાયા ગુમાવી છે અને સમગ્ર પરિવારે તેમનો આધાર સ્તંભ ગુમાવતા શોક છવાઈ ગયો છે. પરિવારમાં કમાનાર કહો કે આધાર કહો તો એ સુરેશભાઈ હતા. આ ગુનાનો ભેદ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી કાઢ્યો છે. પોલીસે 19 વર્ષીય જયેશ રાકેશ પાટીલને ઝડપી લીધો છે.
કાપોદ્રા ધરમનગર ગોપીનાથ મેડિકલ પાસે ગઈ રાત્રે મોડી રાત્રે એક મોટરસાયકલ ચાલકને બીજા મોટરસાયકલ ચાલકે ચપ્પુ મારી અને ભાગી ગયેલાની એક ગુનો દાખલ થયેલો હતો. અનડિટેક્ટ મર્ડર હતું. મરણ જનાર અને મારનાર બંને અનઆઈડેન્ટિફાઈ હતા. સ્થળ ઉપર વિઝિટ કરી ક્રાઇમ બ્રાન્ચની ટીમ, લોકલ પોલીસ વગેરે દ્વારા ખાતરી કરતા મરણ જનાર સુરેશ પ્રેમજીભાઈ ચિત્રોડા કરીને છે, જે કાપોદ્રા વિસ્તારમાં જ રહે છે અને અંદાજે 40એક વર્ષ જેટલી એની ઉંમર છે અને હીરા ઘસવાનો ધંધો કરતા હતા અને કોઈ અજાણ્યા ઇસમો મોટરસાયકલ લઈ અને મારીને નાસી ગયેલા હતા. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં જ એક જયેશ રાકેશ પાટીલ, જે ચપ્પુ મારવાવાળો હતો, એને પકડી પાડવામાં આવ્યો છે અને એની પૂછપરછ દરમિયાન એણે એવું કબૂલ્યું છે કે એ મોટરસાયકલ લઈને બંનેને ઓવરટેક કરવા બાબતે ઝઘડો થતાં, બોલાચાલી થતાં સામસામે ગાળાગાળી થઈ અને ઝપાઝપી થઈ હતી, જેમાં એણે મરનારને ચપ્પુના બે ઘા મારી દેતા એનું મરણ ગયેલ છે. આ બાબતે જયેશ રાકેશ પાટીલ નાઓને પકડી પાડવામાં આવ્યો છે. એની સાથે એક અન્ય ઇસમ પણ મોટરસાયકલ ઉપર હતો. એની બાબતે તપાસ કરીને પૂછપરછ ચાલુ છે. એ બાબતે
આરોપી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો કે એની માનસિકતા?
ના, આરોપી 19 વર્ષની ઉંમર છે. એ પણ હીરા ઘસવાની છૂટક મજૂરી કરે છે અને એની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, હાથ સાથે આવા હથિયાર લઈને ફરવું કેટલું ઘાતક કહેવાય?
ખૂબ જ ઘાતક છે. ચપ્પુ સાથે અવારનવાર આપણે વાહન ચેકિંગને પેટ્રોલિંગમાં આ જ બાબતના કેસો કરતા હોઈએ છીએ કે કોઈ હથિયાર સાથે નીકળે ને એના બાબતમાં, એટલે હથિયાર સાથે નીકળવું ખૂબ ઘાતક છે.
સાહેબ, કઈ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે? અગર લોકો એની મદદ કરતે તો કદાચ એમનો જીવ બચી શકતે.
લોકોએ, આજુબાજુના લોકોએ પ્રયત્ન કર્યો હતો, પણ એ સમય પહેલાં જ એનું ત્યાં પ્રાઇમરી લાગતું હતું ડેથ થઈ ગઈ છે અને આજુબાજુવાળા લોકો થોડું આવું બનાવ બને તો તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવાની એક ફરજના ભાગે પહોંચાડવા જોઈએ.
સાહેબ, આરોપીને એવી તો શું જરૂર પડી કે એને ચપ્પુ લઈને ફરવું પડ્યું? ચપ્પુ લેવાનો મુખ્ય હેતુ શું હતો?
19 વર્ષનો છોકરો છે જયેશ પાટીલ, હીરા ઘસવાનું પરચુરણ કામ કરે છે. એની પૂછપરછ ચાલુ છે કે એને ચપ્પુ લઈને શું કામ ફરતો હતો, કોઈ સાથે દુશ્મનાવટ હતી કે કંઈ એમનું બિહેવિયર જ આવું છે, એમના વિરુદ્ધ કોઈ અન્ય ગુના દાખલ થયેલા છે. આ તમામ બાબતોની તપાસ કરવામાં આવી રહી છે.
સર, કોઈ રોફ ચલાવતો હોય એને કોઈ એવું લુખા
હું એ જ કહું છું કે એની એ બાબતની તમામ તપાસો કરી રહેવામાં આવી છે. રાત્રે બનાવ બન્યો હતો અને મોડી રાત્રે જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને દબોચી લીધો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આ મરણ જનારને આરોપી છે એકબીજાને ઓળખતા હતા કે ખાલી રેન્ડમલી જ થયું છે?
ના, નહોતા ઓળખતા. મોટરસાયકલના ઓવરટેકિંગ બાબતમાં બંનેને ઝઘડો થયેલો હતો અને એમાં એણે એનું મર્ડર કરી દીધું. બોલાચાલી બાદ.
સાહેબ, કોઈ લુખા ગેંગ હોય એની સાથે કોઈ આ સંપર્કમાં હોય એવું કંઈ ખરું?
ના ના ના, કોઈ નહીં.
સાહેબ, બીજો આરોપી એની આઈડેન્ટિફાઈ થઈ છે, એ કોણ છે?
બીજું એક એની સાથેનો જ હતો જે જોઈનાઇલ છોકરો છે, એનો શું રોલ છે એ બાબતમાં પણ તપાસ કરવામાં આવી રહી છે.